કષ્ટભંજન દેવની સ્થાપના શા માટે કરવામાં આવી અને કેવી રીતે થઈ? ભગવાન સ્વામિનારાયણ અનેકવાર સાળંગપુર ગામમાં પધાર્યા હતા. તેમણે આ ભૂમિ પર વચનામૃત ઉદ્બોધન કર્યા હતા અને શુદ્ધ સ્વરૂપે ઉત્સવોને ઉજવવાનો આરંભ કર્યો. ભગવાન સ્વામિનારાયણ તેમના સંતો સાથે સાળંગપુર પધારી અહીં વસતા ગ્રામજનોની ભક્તિ સ્વીકારી. તેમને સદ્ધર્મ અને સદમૂલ્યોનું સિંચન કરતા ભગવાન સ્વામિનારાયણે અહીંના ભક્તોને આશીર્વચન આપીને જણાવેલું કે આ ભૂમિ પર ભવ્ય મંદિર નિર્માણ થશે અને સૌના દુઃખ દૂર કરે એવા દેવ બિરાજશે. ભગવાન સ્વામિનારાયણના આગમન બાદ તેમના જ અગ્રગણ્ય સંતવર્ય સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામી એક સમયે સાળંગપુર ગામ પધાર્યા. તેમના દર્શન માટે ગામમાં રહેતા હરિભક્ત વાઘા ખાચર અને ગામના અન્ય લોકો પધાર્યા. સાષ્ટાંગ પ્રણામ કરી તેઓ સ્વામીની સમીપ બેઠા. ગોપાળાનંદ સ્વામીએ સહજ સ્વભાવે પૂછ્યું કે વાઘા ખાચર, સર્વ કુશળ મંગળ તો છે ને? સ્વામીશ્રીના આ સવાલથી વાઘા ખાચરના ચહેરા પર ચિંતાઓની રેખાઓ સ્પષ્ટ દેખાઈ. વાઘા ખાચરે અતિદીન સ્વરે સ્વામીશ્રીને પ્રાર્થના કરી કે હે ગોપાળાનંદ સ્વામી, પાછલા 3 વર્ષોથી દુકાળના કારણે ગામ લોકોની આર્થિક પરિસ્થિતિ ઘણી નાજુક થઈ ગઈ છે. અમારી આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને સૌ સંતો ક્યારેક સાળંગપુર આવે તો છે, પરંતુ રોકાણ નથી કરી શકતા. તે કારણે સત્સંગનો પણ દુકાળ થયો છે. ભગવાન સ્વામિનારાયણના પ્રસાદીભૂત સાળંગપુર ગામ અને ગામ લોકોની નાજુક પરિસ્થિતિ સાંભળી સદગુરુ સંત ગોપાળાનંદ સ્વામીનું હૃદય કરુણાથી પીગળી ગયું. તેમણે વાઘા ખાચરને કહ્યું, સાળંગપુર નિવાસીઓ, હું તમને પ્રતાપી દેવની સ્થાપના અહીં કરી આપું છું, જે તમારા બધા જ કષ્ટો અને પીડાનું ભંજન કરશે. તેમના દર્શન કરવાથી બધી જ સમસ્યાઓનું સમાધાન થઈ જશે.
પહેલાં તો વાઘા ખાચર અને ગામ લોકોને આ વાતમાં સમજ પડી નહીં. તેથી સ્વામીશ્રીએ સ્પષ્ટ કહ્યું, તમારા બધા કષ્ટોનું ભંજન કરવાવાળા શ્રી હનુમાનજી મહારાજની પ્રતિષ્ઠા હું સાળંગપુરમાં કરું છું. તેમની મૂર્તિના દર્શનથી તમારા કષ્ટો સર્વદા માટે મટી જશે. આ વાત સાંભળીને વાઘા ખાચર ભાવ વિભોર થઈ ગયા અને સ્વામીશ્રીના ચરણોમાં પોતાનું મસ્તક મૂકી પોતાને અતિ ધન્ય માનવા લાગ્યા. ત્યારબાદ સ્વામીશ્રીએ સ્વયં હનુમાનજીની મૂર્તિનું ચિત્ર તૈયાર કરીને શિલ્પકાર કાનજી મિસ્ત્રીને તે પ્રમાણે જ મૂર્તિ નિર્માણ કરવાનું કહ્યું. આમ મૂર્તિ નિર્માણ અને મંદિર નિર્માણનું કાર્ય શરૂ થયું. પરમ ઐશ્વર્ય મૂર્તિ સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામીના હસ્તે જે કાર્ય થઈ રહ્યું હોય તેમાં કયું વિઘ્ન આવી શકે? મૂર્તિ અને મંદિર તૈયાર થતાં જ સંવંત 1905ના આસો વદ પાંચમના દિવસે શાસ્ત્રોક્ત વિધિથી મહાન પ્રતિષ્ઠા ઉત્સવ યોજી સાળંગપુર ખાતે શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજની પ્રતિષ્ઠા વિધિનો આરંભ થયો. શંખનાદ અને ઘંટનાદ સાથે ચારે દિશાઓમાં વેગથી પવન ફૂંકાયો. સદગુરુ ગોપાળાનંદ સ્વામીએ મૂર્તિ સમક્ષ પ્રાર્થના કરતા કહ્યું કે હે દેવ, અહીં ભગવાન શ્રી સ્વામિનારાયણની નિષ્ઠા અને આપની શરણમાં જે મનુષ્યો પોતાના કોઈ પણ પ્રકારના દુઃખ, કષ્ટ કે પીડા લઈને આવે તે તમામ આપના દર્શનથી દૂર થાય, તેમનું રક્ષણ થાય, તેઓ સુખ સંપન્ન થાય. તે માટે હે કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજ, આપ સદાય અહીં બિરાજો. શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજની જય ના ગગનભેદી જયનાદ સાથે સાળંગપુરમાં હનુમાન દાદા બિરાજ્યા. ત્યાર પછી સ્વામીશ્રીએ પોતાની પાસે જે યષ્ટિકા એટલે કે ટેકા માટેની જે લાકડી હતી તે આપીને કહ્યું કે જ્યારે પણ કોઈ પણ પ્રકારથી ઉપદ્રવો દૂર ના થાય ત્યારે આ યષ્ટિકાથી સ્પર્શિત જળ છાંટવાથી તુરંત જ ઉપદ્રવ શાંત થઈ જશે. ભગવાન સ્વામિનારાયણે સાળંગપુર ભૂમિને તીર્થત્વ બક્ષ્યું અને તેમના સંત ગોપાળાનંદ સ્વામીએ અહીં શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજની મૂર્તિમાં પ્રાણ પ્રતિષ્ઠા કરી અને સાળંગપુર ધામ બનાવ્યું. બોલો શ્રી સાળંગપુર વાળા કષ્ટભંજન હનુમાનજી મહારાજની જય.
મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો એ જરૂરથી જણાવજો અને હા, સાથે જ કમેન્ટમાં જય શ્રી કષ્ટભંજન દેવ લખવાનું ભૂલતા નહીં. તેમજ અમારા વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા માટે ધન્યવાદ.